રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે ખનીજ માફિયાઓ દ્વારા મહિલાઓ પર હુમલો થયો હોવાનો બનાવ સામે આવ્યો ઉપલેટા તાલુકાના નીલાખા ગામે રેતી બાબતે ફરી વિવાદ શરૂ થયો હોવાનું સામે આવ્યું છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે ત્રીસ થી ચાલીસ જેટલા વ્યક્તિઓના ટોળાએ ગામની મહિલાઓ પર હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે મહિલાઓ પર લાકડી પાઇપ તેમજ અન્ય હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવાયું રેતીની બીચ ચલાવતા સંચાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઇજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવાયું ઉપરેટાના લીલાખા ગામે રેતી બાબતે અગાઉ પણ અનેક વખત માથાકૂટ અને મારામારીના બનાવ બનેલ છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ સાત થી આઠ વાર મારામારી અને માથાકૂટ થઈ હોવાનું જણાવ્યું મારામારીની ઘટનામાં મહિલાઓને ઈજાઓ પહોંચતા ઉપલેટા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી

ના પાડવા તો કપડા કાઢી અને મારવામાં માર મારવામાં આવ્યો છે જણા હતા જેના હાથમાં પાઇપ ઢોકા લાકડી ધારિયા તલવારું સાઈડ માં બંદૂકો પણ હતી એની પાસે બંદૂકો કાઢી નથી પણ બાયુના ના માથામાં ધારિયા થી મયરો આઠ દસ ટાકા એવા છે એક બેન નો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાયુ હતી એને પણ મારવા મારવામાં આવ્યો છે જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પણ સંડુવાય લે છે એના લીધે જ હાલ કેમકે નહીં અને ડેમના પાયામાં કોઈ માં કોઈ લીડ હોય આ છતાં ડેમના પાયામાંથી લેતી અને અને જણા બાયુને મારવા જ માંડ્યા માથામાં ધારિયા પાઇપ લાકડીયું તલવારું બધું માર્યું જેને બેબેન ના હટાક આવીને જુનાગઢ દાખલ કરવામાં આવ્યા છે કદાચ એને ચક્કર પકર આવીને ત્યાં પડી હોત ગયા હતા અત્યારે જુનાગઢ લઈ ગયા છે દવાખાને અને આમાં કેટલા સંડવાયેલા છે ને નમ્ર વિનંતી કે જેટલા જેટલા હોય આમાં પોલીસને એટલી નમ્ર વિનંતી બધા કડક કાર્યવાહી કરવામાં આવે અને આ જે અમારા ગામમાં મારવામાં આવ્યા છે અને ફરિયાદ પણ થઈ ગયેલ છે છતાં પણ એટલું ધ્યાન આપતું નથી ત્રણ વાર આની પેલા બે એની પેલા બે બધા ના પગ ભાંગવામાં આવ્યા છે અને બધાની કાયદેસર ફરિયાદ કરેલી છે પોલીસ ને અમે કોલ કરી તો પોલીસ કઈ ટાણે આવતી નથી આ લીડ વાળા હવે તમને આપને જ ખબર છે ડેમના પાયા માં કોઈ લીડ હોતી નથી થતા પછી ભરે છે દાદા કે રીતે આજ પેલા બાયુ પણ મારવામાં આવી બાયુ આમ તો હાથ આઠ ને મારી છે જેમાંથી બે ને વધારે ત્રણ ને વધારે લાગેલું છે મારું ગામ નીલાકા મારું નામ જડુ મંજુબેન અઢેડકા અમે 10 12 બેનો છે ને સત્સંગ માટે ની બધી બેનો હતી અમે બૈણેશ્વરની મંદિરે જાતા હતા તો અધી તો ઈ ન્યા લી જાલતી હતી તો અમે તો ન્યા જે આગળ પોચ્યા હતા તો ઈ લોકો એ બધાય હુમલો કર્યો તરત જ સીધા એને

અને બાકી 15 ભાઈઓ ઈસરા ના 40 ભાઈઓ કુલ મારા ભાઈ આ લીધ છે અને બહેનોને તો કઈ લેવા દેવાય નથી ભાઈ બેનો તો સદ માર્ગે તો હતા લોકો ના મનમાં શું હોય ભાઈ અમને તો કઈ ખબર નથી હજી તો અમે લીસ્ટ થી થોડા સેતા હતા તા તો આમ ઉપરની ગાડી છે એમાં ફોન કર્યો હોય કે જે થયું હોય અમને કઈ ખબર નથી પણ ચાલીસ ચાલીસ ભાઈઓ ચાલીસ થી અમને પાંચ બેનો લઈ જ અમે અહીંયા ત્રણ બેનો આવી છે બે બેનો જરીક ઓછું લાગ્યું એટલે અહીંયા કદાચ આવ્યા હોય કે નથી એવા ખ્યાલ નથી પણ એને લાગ્યું છે પાંચ બેનો